મારા કામ થી હું તમારા કામ થી પણ આ નું શું કામ હતું આ જે છોકરી ભાગ્યા એનું કામ હતું કાઈ એનો એના મને ઓળખતા એવું મારા ઘરવાળા પૈસા કરાવતા હું ક્યાં એટલે તમે કરાવો પછી મારા ખબર પડે થાય કે કારણ તમારું ધમન નામ ભૂલી ગયો પાછો નામ ભૂલી ગયો મને

મેડિયો વિડીયો મારા તો આવી છોકરી થાય તો ફાટ ચડે છે આ માધુરી અત્યારે વાત કરે છે માધુરી બેટા તમને શું કીધું તું એમ કીધું કે મનસુખભાઈ મનસુખભાઈ નો હોય કે હું કાર્યકર્તા છું અમે ગ્રુપ માં છીએ બધા વીસ પચીસ જણા અને મે મને મનસુખભાઈ એ મારા ફોન માં વાત કરી આમા ભાઈ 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 પરવત ભાઈ આમા તમારી ઉપર કેસ આય મારું નામ બતાવો તમારી માટે કેમ કે અમારે ફરિયાદ કરવી પડે કેમ કે એવું તમે ને નામ દેને કોઈ નો એવું યુઝ કરાય

માધુરી અત્યારે ભારત આખું મને ઓળખે છે એનો મતલબ એવો નથી કોઈ ઘરે કીધું તો એનો મતલબ ઈ થઈ કે તમે મારું નામ મટાવ્યું

ભાઈ હવે આમાંથી તમે નીકળી જાઓ અને એ છોકરી એની રીતે ડિસિઝન નામદાર અદાલત જે દે ને એ નામદાર અદાલત માટે વિશ્વાસ રાખવાનો હોય અને આ બધી વસ્તુ કાયદાની પ્રોસિજર એવી હોય કે એની અંદર કાયદાની અંદર ડિસ્ટર્બ કરવાનો ન જવાય ભલે એ ભાઈ જે એનો ઘરવાળો તમારો મિત્ર હશે તો ભલે રહ્યા ના ભાઈ આપડે પતાવવાનું હોય તો આ છોકરી ની જે કઈ એની ઈચ્છા હોય એવું કઢવી દો

અને પાપુભાઈ નીતાલન પાપુભાઈ બલીન બકરો બનવું છે કે વિજયભાઈ ને છોકરો લેવડાઈ દે હું બે કલાક તમે વાત કરો ને હવે એમાં હું મારે શું વાત કરવાની તમે તમે ન્યા છો છો તમે તમારું પાલીતાણા તમે ભાઈ ઓળખો નહીં ટાઈમ મારી ને પછી તો છોકરી તમને ઓળખતી હોય ને તમારું એક એક એડ્રેસ સાચું પડતું નથી ભાઈ

થોડો બરાબર છે અત્યારે તમારે ત્યાં આવ્યા હતા પછી આ ભૈયા ગયા કે તમારી પાસે મોબાઈલ નંબર લેતા ગયા હતા હા એને મને એમ કીધું કે હું મનસુખભાઈ એ મને મોકલ્યો છે હા એ તો પછી વાત થઈ ગઈ ને હે

કે ભાઈ કરી લીધું આપડી માટે કોન્ફરન્સ કોલ માં હા પણ એમાં એવું હોય છે કે કોઈ આવા માણસો હોય તો તમારે સો નંબર માં જાણ કરવાની કા નજીકના નજીક ના નંબર રાખવાના કા આ એકસો એકયાસી માં ફોન કરી દેવાનો સ્ત્રી હેલ્પ લાઈન એકસો એકયાસી છે અને કોઈ તકલીફ પડે તો સો નંબર કંટ્રોલ નંબર છે હો એટલે એમાં આપડે પડવાનું એટલે ખોટું કોઈ માણસ કોઈ આવી રીતે તમારું ઉપયોગ કરે કે કઈ તમારી ખોટું ઓલું કરે તો તમારે આવી રીતે પોલીસ માં જાણ કરી દેવાની હો ના ના અમારી પાસે અમાર કાર્યકર્મી એટલે અમારે કોઈ માણસો ન હોય માણસો કોના હોય જે ગેંગો ઉલાવતા હોય જે આવા હોય એના હોય અમે તો સામાજિક કાર્યકર ના એમાં એને પછી કબૂલ કર્યું હમણાં કે મને તારા ઘરવાળા એ સંબંધ છે ને એની મને વાત કરી કે તમે એના જાવ અને મારી પાસે દી મારા ઘરવાળાનો ખુદ એની પાસે નંબર હતો કે મારી પાસે નંબર લઈ ગયા મારા સસરાનો ગયો હા સારું એટલે એવું કે કેટમે કેટલા માણસો એમાં આ તંત્ર કેવું બગાડ આપણો એમ

બેન કોઈ પણ જગ્યાએ વિશ્વાસ માં નહિ રહેવાનું આવા માણસો હોય તમારે તમારી સબંધ બાંધે તમને ચોકલેટ હું સ્ત્રી કોઈ પણ એવી હોય દેખાવડી હોય એવું હોય તો તમારે તમારી સબંધ બાંધાયં પછી પછી તમને મોબાઈલ નંબર તમારી વાતું કરે એવા કોઈ લફડામાં પડવાનું નહીં સો ટકા એવું કરવું હોય તો એવું જે વ્યક્તિ છે તમે મુદ્દો હમતા નથી હામે માણસની નીતિ કેવી છે એ આપણને ખબર નથી સો ટકા સ્ત્રી જાગૃત રહેવું જરૂરી છે Vale. vale.